નમસ્કાર દર્શક મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, લોકસભાની ચૂંટણીની તારીખની જાહેરાત થતાં હવે પ્રજા પોતાના પડતર પ્રશ્નોને લઈને વિરોધ આંદોલનના મૂડમાં આવી છે. પાટણ જિલ્લામાં મોટાભાગના ગામોમાં સ્થાનિક સમસ્યાઓને લઈને ચૂંટણી બહિષ્કારની ચીમકીઓ આપવામાં આવી છે. ત્યારે પાટણ શહેરમાં અશાંતધારા મુદ્દે વોર્ડ 8, 9 અને 10ના રહીશો દ્વારા છેલ્લા એક મહિનાથી વિરોધ ચાલી રહ્યો છે. ત્યારે આજે આ વિસ્તારોમાં લોકસભાની ચૂંટણીના બહિષ્કારની ચીમકી આપવામાં આવી છે. મિત્રો, સંખ્યાબંધ રજૂઆતો બાદ પણ કોઈ કાર્યવાહી ન થતાં સ્થાનિકોમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળ્યો છે. સાગોટાની પ્રથમ અને બીજી શેરીમાં કુલ 500 જેટલા મતદારો છે. અશાંત ધારો લાગુ નહીં થાય ત્યાં સુધી એક પણ ચૂંટણીમાં મતદાન નહીં કરવામાં આવે તેવું સ્થાનિકોનો નિર્ણય છે. મિત્રો, નોંધનીય છે કે આ વિસ્તારોમાં ભારતીય જનતા પાર્ટીના મીડિયા સેલના પ્રમુખ એવા ખુદ આ વિસ્તારોમાં મકાન ધરાવે છે અને પરોક્ષ રીતે તેઓ અત્રેના રહીશોને અશાંત ધારા માટે માર્ગદર્શન આપતા હોવાનું બહાર આવ્યું છે. વધુમાં પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નજુપુરા, શેરગઢ, શબ્દલપુરા ગામના લોકોએ પણ લોકસભાની ચૂંટણીના બહિષ્કારના બોર્ડ લગાવ્યા છે. મિત્રો, રોડ રસ્તાની સમસ્યાને લઈને ચૂંટણી બહિષ્કારના બોર્ડ લગાવવામાં આવ્યા છે.